મિત્રો, આ સૃષ્ટિમાં જે લોકોએ પણ જન્મ લીધો છે તેમનું મૃત્યુ એક દિવસ તો થવાનું જ છે. આ એક કઠોર સત્ય છે જેને કંઈ પણ બદલી નથી શકતું. જો કે મૃત્યુ પછી પણ બીજી વાર મનુષ્ય મળી શકે તેવું નક્કી હોય છે. જેવી રીતે દિવસ પછી રાત થાય છે અને રાત પછી દિવસ થાય છે, તેવી જ રીતે ગરુડ પુરાણ અનુસાર દરેક વસ્તુ બીજી વાર જન્મ લે છે. કહેવાનો અર્થ એ છે કે જે વ્યક્તિનો જન્મ થાય છે તેમનું મૃત્યુ થયા બાદ તેમનું પૂર્વ જન્મ પણ થાય છે. ગરુડ પુરાણમાં તે પણ જણાવેલ છે કે કોઈ પણ જીવને બીજીવાર કઈ યોનિમાંથી જન્મ મળશે તે તેના પૂર્વજન્મના કર્મોના આધારે જ નક્કી થાય છે. પરંતુ મિત્રો, તમે શું જાણો છો કે એવા કયા કર્મ છે જેને કર્યા પછી આગળની જન્મ પણ મનુષ્ય અવતાર મળે છે? જો તમે નથી જાણતા તો આ વિડિયો ખાસ તમારા માટે જ છે અને આ વિડિયોને અંત સુધી અવશ્ય જોજો. વિડિયો પસંદ આવે તો લાઇક કરીને તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, ગરુડ પુરાણ અનુસારમાં જણાવેલ છે કે એક કર્મનું ફળ આ સંસારમાં રહેલ પ્રત્યેક જીવને મળવાનું નક્કી હોય છે. મનુષ્યનો અધિકાર ફક્ત કર્મ કરવાનો હોય છે, જ્યારે ફળ આપવાનો અધિકાર ફક્ત પરમાત્મામાં જ હાથમાં હોય છે. મિત્રો, આના સિવાય ગરુડ પુરાણમાં તે પણ જણાવવામાં આવેલ છે કે મનુષ્ય આગળના જન્મ કઈ યોનિમાંથી જન્મ લેશે આ મનુષ્ય દ્વારા કરેલ કર્મોના આધારે જ નક્કી થાય છે. મિત્રો, સર્વપ્રથમ અમે તમને એ જણાવી દઈએ કે આ જન્મમાં તમને મનુષ્ય યોની મળેલ છે તો તમારું આગળના જન્મ પણ તમને મનુષ્ય યોનિમાં મળશે તે નક્કી નથી હોતું. ગરુડ પુરાણ અનુસાર જે તેમના જીવનમાં સારા કર્મ કરે છે ફક્ત તેમને જ મનુષ્ય જીવનની પ્રાપ્તિ થાય છે. આમ છતાં પણ અમુક અમુષ્ય એવા પણ હોય છે જે પોતાના કર્મોના કારણે ચોર્યાસી લાખ યોનિમાં ભટકતા રહે છે અને અંતમાં તેમનો જન્મ મનુષ્ય યોનિમાં થાય છે. મિત્રો, કર્મ ત્રણ પ્રકારના હોય છે: સંચિત કર્મ, પ્રારબ્ધ કર્મ, ક્રિયમાણ કર્મ. સંચિત કર્મ આપણા પૂર્વજન્મોમાં કરેલ કર્મોને સંચિત કર્મ કહે છે. પ્રારબ્ધ કર્મ તે સંચિત કર્મને આધાર પર તમને જે શરીર પ્રાપ્ત થયું છે અને પૂર્વજન્મના કર્મોમાં જે કર્મના ફળ આ જન્મમાં ભોગવવા પડશે તે પ્રારબ્ધ કર્મ છે. ક્રિયમાણ કર્મ કોઈ પણ વ્યક્તિ દ્વારા વર્તમાન જીવનમાં જે કર્મ કરે છે તેને ક્રિયામાણ કર્મ કહેવામાં આવે છે.
તમારા કર્મોની મોટી સંખ્યામાંથી લઈને થોડાક કર્મો લઈને આ શરીર પ્રાપ્ત થાય છે. બધા કર્મ અનુસાર જે સંચિત અને પ્રારબ્ધ કર્મ છે તેનાથી આગળના જન્મનું નિર્માણ થાય છે, જે નક્કી કરે છે કે તમારો આગળનો જન્મ ચોર્યાસી લાખ યોનીમાંથી કઈ યોનીમાં થશે. એટલા માટે કહેવામાં આવે છે કે આ જન્મમાં ભગવાનના ચરણોમાં નમી જવું જોઈએ અને કોઈ પણ વ્યક્તિને કષ્ટ ન આપવા જોઈએ. વ્યક્તિ આ સંસારમાં એકલો આવે છે અને એકલો જ જાય છે. અંતિમ સમયમાં તેમને સારા ખરાબ કર્મો, પૂર્ણ અને પાપ જ આગળના જન્મનું નિર્ધારણ કરે છે. મહર્ષિ વાલ્મીકી આદિગ્રંથ રામાયણમાં કહે છે કે માતા પિતા, ગુરુ, આચાર્ય અને જ્ઞાની પંડિતનું ક્યારે પણ અપમાન ન કરવું જોઈએ અને તેના વિશે ક્યારે પણ ખરાબ વિચાર ન કરવા જોઈએ, અને જે વ્યક્તિ આવું કરે છે તે મહાપાપી ગણાય છે. આવા વ્યક્તિએ નરકમાં પોતાના પાપનું ફળ ભોગવવું પડે છે. જાણે તે કેટલું દાન પુણ્ય કરે છતાં પણ તેને મિટાવી નથી શકતો. મિત્રો, જે વ્યક્તિ બીજા વિશે જાણ સારું વિચારે છે તે વ્યક્તિની મદદ ભગવાન હંમેશા કરે છે. પશુ પક્ષી અને અન્ય જેવું ઉપર હંમેશા દયા વરસાવી જોઈએ, જરૂરિયાતમંદની મદદ કરવી જોઈએ અને જે વ્યક્તિ વિના સ્વાર્થથી સંચિત ધન ઉપયોગ ધાર્મિક કાર્યોમાં કરે છે એવા મનુષ્યને આગળના જીવનમાં માનવ યોનિમાંથી જ જન્મ મળે છે, તે નક્કી હોય છે. મિત્રો, આ સિવાય ગરુડ પુરાણમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જે મનુષ્ય પોતાના અંતિમ સમયમાં જે વસ્તુ પાછળ યાદ કરીને પોતાનો પ્રાણ ત્યાગી છે તેને આગળના જન્મમાં તે જ પ્રાપ્ત થાય છે. એમ કે કોઈ વ્યક્તિ તેના અંતિમ સમયમાં કોઈ સ્ત્રીને યાદ કરીને પોતાનો પ્રાણ ત્યાગી દે તો તેના આગળના જન્મમાં તે સ્ત્રીના રૂપમાં જ થાય છે. આવી રીતે વ્યક્તિ તેમના અંતિમ સમયમાં ઈશ્વરને યાદ કરીને તેના પ્રાણ ત્યાગી દે છે તો મુક્તિના માર્ગ મળી જાય છે. આ વાતનો પુરાવો ભગવાથી જોડાય ભારત ઉપનયનમાં મળેલ છે. મનુષ્યના અંતિમ સમયમાં તેના ક્ષણભરના વિચારો પણ તેના આગળના જન્મનું નક્કી કરે છે. આજ ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવેલ છે કે મનુષ્યના અંતિમ સમયમાં હંમેશા રામ રામ મળતો રહેવું જોઈએ. મિત્રો, અંતમાં તો એટલું જ કહેવાનું કે હંમેશા કર્મ કરતા રહેવું જોઈએ અને તે કર્મ નિસ્વાર્થ હોવું જોઈએ. કોઈ પણ સાથે અન્યાય ન થવો જોઈએ, તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.